ખાલી એનો કલર તમે જુઓ કેવું મરચું લાગેલું છે. કોઈ પણ જાતે તમને મરચું વાંકું વળેલું જોવા નહીં મળે. એક નહીં, આખા છોડવા તમે બતાવો. જો આ એક જ પ્લાન્ટ છે, એક જ પ્લાન્ટે મિનિમમ સો જેવા મરચાં લાગેલા છે.
ORGANIC BEST ને સબસ્ક્રાઇબ કરો.
ઓછા ના આવે, સોથી વધારે છે પણ ઓછા નહીં હોય. જુઓ તમે ખાલી મરચું કેટલું બધું મરચું લાગેલું છે. જરીક કેમેરો આ બાજુ કરજો, એમને બતાવું ફૂટ કે તમે આ ખાલી મરચાંની ફૂટ જુઓ, એ જબરજસ્ત આખી મરચીની વાડી એકદમ ભરાવદાર મરચું છે, તમે જોઈ શકો છો. આ છે મિત્રો આપણી વસ્તુનો એમણે ઉપયોગ કર્યો છે, આપણી વસ્તુનો એમણે ઉપયોગ કર્યો છે. તમે પાવર ખાલી જુઓ એનો, એના કલર, ચમક, શાઇનિંગ ક્વોલિટી તમે જુઓ.
આ બાજુ મારજો, જો એકનું એક ના બતાવો.
આ છોડવો પણ તમે જોઈ શકો છો કે જબરજસ્ત મરચું લાગેલું છે. તમે જુઓ ખાલી,
હા, જો
બરાબર છે. તમે જુઓ આને પણ આખી વાડી તમને હું બતાવું કે કોઈ પણ જગ્યાએ તમને આની અંદર પ્રોબ્લેમ જ જોવા નહીં મળે અને મરચું બી એટલું લાગેલું છે. આખી વાડી તમને બતાવીશ કે આખી વાડી લાઇટિંગમાં આવી ગઈ છે અને આખી વાડીની અંદર મરચું બી એવું લાગેલું છે અને એની અંદર તમને કોઈ પણ જાતના ચૂસિયા, કોઈ પણ જાતનો રોગ, કોઈ પણ જાતનો તમને પ્રોબ્લેમ જોવા નહીં મળે.
આ બતાવજો.
ઓકે.